દાહોદમાં ભ્રષ્ટાચારનો કાળો કહેર વધુ એકવાર બેફામ બન્યો. દેવગઢ બારીઆ અને ધાનપુર તાલુકામાં મનરેગા હેઠળ થયેલા કામોમાં થયેલા કૌભાંડનો પર્દાફાશ થયો. આ મુદ્દે દાહોદ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી. આ ઘટનાએ દેવગઢ બારીઆના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પંચાયત તથા કૃષિ વિભાગના મંત્રી બચુભાઈ ખાબડના વિસ્તારમાં ભારે હોબાળો મચાવ્યો. ફરિયાદ નોંધાતા 4 જેટલા લોકોની ધરપકડ કરાઈ છે. 35 એજન્સી સામે નામજોગ ગુનો દાખલ કરાયો છે. ઉલ્લેખનીય છે, 1 જાન્યુઆરી 2021થી 31 ડિસેમ્બર 2024 દરમિયાન મનરેગા યોજના હેઠળ થયેલા સામૂહિક કામોની તપાસમાં ગંભીર ગેરરીતિ સામે આવી છે. આ કામોમાં રસ્તાઓ, ચેકડેમ, સીસી રોડ અને અન્ય જનકલ્યાણના પ્રોજેક્ટનો સમાવેશ થાય છે.
એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહીઓ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારીઆ અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી.
દાહોદ જિલ્લાના ધાનપુર હોય, દેવગઢ બારિયા તાલુકો હોય, ફતેપુરા હોય કે બધા જ તાલુકાઓમાં વ્યાપક પ્રમાણમાં લોકોએ લેખિત એફિડેટ કરીને ફરિયાદો આપી છે કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, જમીન પર કામ થયા નથી અને એના ચૂકવણા કરવામાં આવ્યા છે. અને આ તમામ જે મટીરિયલ સપ્લાયના કોન્ટ્રાક્ટ હતા એમાં મંત્રીશ્રીના પરિવારના લોકોની સીધી સંડોવણી છે.